લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી બ્રિજ પર રીલ્સ બનાવવાના ચક્કરમાં બ્રિજ પર ચડી સ્ટંટ કરતાની શાન પોલીસે ઠેકાણે લાવી દીધી હતી. લિંબાયત વિસ્તારમાં મીઠી ખાડી વિસ્તારમાં રહેતા સિકંદર અકીલ સૈયદે ઘર નજીક સોશિયલ મીડિયા પર છવાઈ જવા તેમજ લાઇક્સ મેળવવાના ચક્કરમાં હલકી પ્રસિદ્ધિ માટે ખાડી બ્રિજ ઉપર ચડી જઈ રીલ્સ બનાવી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર અપલોડ કરી વાયરલ કર્યો હતો. આ અંગે સ્થાનિકોએ યુવકને રીલ્સ બનાવતી વેળા અપશબ્દો નહીં બોલવા પણ સમજાવ્યો હતો. વાયરલ વિડીયોના આધારે સુરત શહેર લિંબાયત પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી હતી. હાલના યુવાનો સોશિયલ મીડિયામાં લાઇક્સ અને હલકી પ્રસિદ્ધિ મેળવવાના ચક્કરમાં જીવને જોખમમાં મૂકવાના સાથે અપશબ્દોનો પ્રયોગ કરતા હોય છે. આવો જ એક કિસ્સો લિંબાયત વિસ્તારમાં બન્યો છે. સોશિયલ મીડિયા પર છવાઈ જવાના ચક્કરમાં યુવક મીઠી ખાડી બ્રિજ પર ચડી જઈ અપશબ્દોનો પ્રયોગ કરી રહ્યો હતો, ત્યારે સ્થાનિકોએ આ બાબતે સમજાવ્યું છતાં નહીં સમજી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વિડીયો વાયરલ કરતા પોલીસે કાયદાનો પાઠ ભણાવી યુવકની શાન ઠેકાણે લાવી દીધી હતી.